જય શ્રી રામ. મિત્રો, આ છે મારા ગામ નવાગામ આણંદપરનું સોસાયટીનું રામજી મંદિર. આ મંદિરનું નિર્માણ લાલાબાપા ખાખરિયાએ કરેલું. આજે જન્માષ્ટમી હોવાથી આ મંદિરે સોળે શણગાર સજેલા છે અને રાત્રે અહીંયા કૃષ્ણ જન્મોત્સવ ધામધૂમથી મનાવવાનો છે. જય શ્રી કૃષ્ણનું બોર્ડ લાગી ગયું છે અહીંયા. મંદિરને સોળે શણગાર કરવામાં આવ્યા છે. ભગવાન રામ અહીંયા બિરાજિત છે. રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી. ભગવાન રામની અહીંયા સવાર સાંજ પૂજા થાય છે. વાહ, ખૂબ સરસ શણગાર કરવામાં આવ્યો છે મંદિરને. જય શ્રી રામ. અહીંયા હનુમાનજી મહારાજ બેઠા છે, કાચબો અને નંદી મહારાજ અને ભગવાન ભોળિયાનાથ પણ અહીંયા બિરાજમાન છે. ભગવાનને બિલીપત્ર ચડાવવામાં આવ્યા છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ગંગા મૈયા બેઠા છે અહીંયા. સરસ મજાનો શણગાર છે મંદિરનો આજનો, કારણ કે આજે જન્માષ્ટમી છે અને મંદિરની બહાર બે મોટા મોટા ફ્લોટ પણ લગાવવામાં આવ્યા છે. જય શ્રી રામ. અને અહીંયા જલારામ બાપા બેઠા છે. રઘુવંશી સમાજ દર વર્ષે જલારામ જયંતિની ઉજવણી કરે છે, ત્યારે આ બાપાની મૂર્તિ ત્યાં પધરાવે છે. જય જલારામ બાપા. સરસ મજાની નયનરમ્ય મૂર્તિ બનાવવામાં આવેલ છે. રણછોડદાસ બાપુ અને બજરંગદાસ બાપા પણ બેઠા છે. ગાયત્રી માતાનો ફોટો પણ છે અહીંયા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો પ્રચોદયાત મંત્ર લખેલો છે અહીંયા. અને આ છે બજરંગદાસ બાપા. બજરંગદાસ બાપા અને જલારામ બાપા બેનું એક જ કામ હતું, દેને કો ટુકડા ભલા લેને કો હરિનામ. અને બેના આશ્રમમાં અત્યારે પણ હરિહર ચાલુ છે. જય જલારામ બાપા. આ જો રણજીતભાઈ સોનારા, નારાયણભાઈ કુવાડિયા અને મંદિરના પૂજારી ભક્તિરામ હરિયાણી જન્માષ્ટમી વિશે ચર્ચા વિચારણા કરી રહ્યા છે કે રાત્રે કેવી રીતના આપણે આયોજન ગોઠવવું. જય શ્રી રામ. રાધા કૃષ્ણ. વાહ, સરસ મજાનું પોસ્ટર લગાવવામાં આવ્યું છે. આ ગજાનન ગણપતિજી મહારાજ બેઠા છે આ બાજુ. શણગાર બહુ સારો કર્યો છે. અને આ છે લાલા બાપાની સમાધિ.
લાલા બાપાને સંવત બે હજાર છેતાલીસ એટલે કે તારીખ દસ આઠ ઓગણીસો નેવુંની અંદર શ્રાવણ વદ ચોથ એટલે બોરચોથના દિવસે અહીંયા તેઓએ દેહ છોડ્યો હતો, એને અહીંયા સમાધિ દેવામાં આવી છે અને ઉપર પીપળાનું ઝાડ વાવેલું છે. પીપળો પણ તોતિંગ વૃક્ષ થઈ ગયો છે અહીંયા, બહુ મોટો, ઊંચાઈ બહુ છે એની. અને અવારનવાર વારે તહેવારે બહેનો એમની પૂજા કરવા માટે આવે છે. ધૂપેલિયું છે અહીંયા, રાંદલમાં બેઠા છે. મંદિરની પાછળના ભાગમાં રાંદલમાનું પોસ્ટર લગાવ્યું છે અને વીર વાછરા દાદા એટલે કે ભાથીજી મહારાજ પણ અહીંયા બેઠા છે, એમનું પણ સરસ મજાનું પોસ્ટર છે. જય માં ખોડિયાર, જય રામાપીર બાપા. રણુજાના રાજા રામદેવજી મહારાજનું પણ અહીંયા સરસ મજાનું પોસ્ટર લગાવ્યું છે. આ છે લાલા બાપાનો ફોટો. લાલા બાપા જ્યારે ભગવાનની પૂજા કરતા ત્યારે એમનો ફોટો પાડ્યો હતો, તે પછી ચાર કે પાંચ દિવસમાં બાપાએ દેહ છોડી દીધો હતો. અને અહીંયા લાલા બાપાની બધા માનતા કરે છે. આ સ્વયંસેવકો દ્વારા જો તડામાર તૈયારી ચાલી રહી છે જન્માષ્ટમીની. બધા સ્વયંસેવકો જો પોતાની હાજરી પુરાવીને કાંઈ કાંઈ કામ કરી રહ્યા છે. આજે અહીંના રઘુનંદન મિત્ર મંડળ દ્વારા અહીંયા સામે છે ને કેદારનાથના મંદિરની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. કેદારનાથના મંદિર જેવું જ મંદિર આ સ્વયંસેવકોએ બનાવ્યું છે, રઘુનંદન મિત્ર મંડળ. કેદારનાથમાં આવું જ મંદિર છે અને એની અંદર જે શિવલિંગ છે એ અદલો અદલ કેદારનાથ જ જોઈ લ્યો, એના જેવી જ શિવલિંગ પણ બનાવવામાં આવેલ છે. વાહ! અને આ છે રાધાકૃષ્ણની ઝૂંપડી, મટુકી બાંધી અને અહીંયા રાધાકૃષ્ણની ઝૂંપડી બનાવવામાં આવેલ છે. તો મિત્રો, હવે આપણે કૃષ્ણ જન્મોત્સવની તૈયારી થઈ ગઈ છે. રાતના બાર વાગ્યા છે.
તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને ખૂબ ખૂબ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.